ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સંસ્કૃતમાં પ્રથમ પાઠ મમ અંગાની. મમ અંગાની એટલે મારા અંગો, મારું શરીર વિશે આપણે જોઈશું. સૌપ્રથમ અહીંયા દાંતનું ચિત્ર આપેલું છે. ત્યાં દંતા, દંતા એટલે દાંત. પછી ઓષ્ઠ, ઓષ્ઠ એટલે હોઠ, ઉપર નીચેનું હોઠ. ત્યારબાદ લલાટમ, લલાટમ એટલે આ માથા પર આપેલી છે તેને લલાટ તરીકે ઓળખવામાં આવે છે. પછી નત નેત્રમ, નેત્રમ એટલે આંખ. પછી નાસિકા, નાસિકા એટલે શ્વાસ લેવાનું, ત્યાં આપણે નાકને કહેવામાં આવે છે નાસિકા. પછી મુખમ, મોં, મોઢું. ત્યારબાદ વક્ષઃ, વક્ષઃ એટલે છાતી. પછી આપેલું છે ઉદરમ, ઉદરમ એટલે પેટ. ત્યારબાદ પાદઃ, પાદઃ એટલે પગ. પછી ચરણ આપેલું છે, ચરણ એટલે પગનું ચરણ, જ્યાં આંગળી હોય તેને ચરણ તરીકે ઓળખવામાં આવ્યું છે. ત્યારબાદ કરલમ, કરતલમ, હાથની હથાળી હથેળીને કરતલમ તરીકે ઓળખવામાં આવ્યું છે. પછી હસ્ત એટલે હાથ, ગ્રીવા એટલે ગળું, જીહ્વા એટલે જીભ, કર્ણ એટલે કાન. પછી માથા પર જોઈએ તો કેસાહા, કેસાહા એટલે વાળ, કેસ તરીકે ઓળખવામાં આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સ્વાધ્યાય જોઈશું. નીચેના ચિત્રોના સામે સંસ્કૃતમાં શબ્દો લખો. ચાલો, પ્રથમ છે એતત મસ્તક અસ્તિ. મસ્તકમ એટલે શું? મસ્તક એટલે માથું. હવે બે નંબરનું એતે દંતાઃ અસ્તિ. આ દાંત છે. દંતા એટલે દાંત. હવે ત્રીજું છે, શાનું ચિત્ર છે? એતો દો ઓષ્ઠ સ્તઃ, હોઠ કહેવામાં આવે છે. હવે ચોથા નંબરનું ચિત્ર શું છે? કાન. એસઃ કર્ણ એતત શ્રોત્રમ અસ્તિ. કર્ણ એટલે કાન. પાંચમા નંબરનું ચિત્ર શું છે?
પાંચમા નંબરનું ચિત્ર. પાંચ નંબરનું ચિત્ર શેનું છે? આંખ, જેના દ્વારા આપણે જોઈએ છે. હવે છ નંબરનું ચિત્ર શેનું છે? એતતઃ કરતલમ અસ્તિ. કરતલમ એટલે હાથની હથેળી અથવા તો હાથનો પંજો. અને લાસ્ટમું અંતિમ, એતત પાદપઃ અસ્તિ. પાદપઃ એટલે શું? પાદપઃ એટલે પગ. ચાલો, હવે આપણે બીજા નંબરનો પ્રશ્ન જોઈશું. ચાલો, હવે બે નંબરનો પ્રશ્ન. અહીં વિવિધ અંગોના નામ આપ્યા છે, તેને નીચે આપેલા ત્રણ વિભાગોમાં વર્ગીકરણ કરો અને શુદ્ધ સાથે બોલો. અંગોના નામ આપ્યા છે. સૌપ્રથમ મસ્તકના અંગો લખવાના છે, ત્યારબાદ ધડના અંગો, પછી હાથ પગના અંગો. પ્રથમ મસ્તકના અંગો: દંતા એટલે દાંત, હોષ્ટ એટલે હોઠ, નેત્રમ એટલે આંખ, મુખમ એટલે મોં, નાસિકા એટલે નાક, જીહ્વા એટલે જીભ. હવે ધડના અંગો. ધડના અંગો કયા કયા છે? ઉદરમ, ઉદરમ એટલે પેટ, વક્ષ એટલે છાતી. હવે રહ્યું લાસ્ટમું અંતિમ, હાથ પગના અંગો. બોલો જો, હાથ અંગ હાથ પગના અંગો કોણ કયા છે? પાદપઃ એટલે પગ, ચરણ એટલે પગનું તળિયાનો ભાગ, એને ચરણ તરીકે ઓળખવામાં આવ્યું છે અથવા કહેવામાં આવે છે. ચાલો.